Mehsana Bank of Baroda lead bank દ્વારા આરસેટી મહેસાણા ખાતે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ 14મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી અને પ્રદર્શન સાથે યોજવામાં આવ્યું હતું. Story report by Mayur Pandya.
District Manager, Bank of Baroda. માનનીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને સેન્ટ્રલ ગવર્મેન્ટની જે માર્ગદર્શિકા છે એ પ્રમાણે દર સાલ 14મી ઓગસ્ટનો દિવસ વિભાજન વિભીષિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને એના ભાગરૂપે સેન્ટ્રલ ગવર્મેન્ટની જે ગાઈડલાઇન્સ પ્રમાણે લીડ ડિસ્ટ્રિક્ટ ઓફિસને આનું 3 દિવસનો પ્રદર્શન કરવાની જવાબદારી સોંપવામાં આવી છે અને તે જવાબદારીના ભાગરૂપે આજે બેંક ઓફ બરોડાની આ શેરીના બિલ્ડિંગમાં વિભાજન વિભીષિકા દિવસનું જે 3 દિવસનું પ્રદર્શન છે એનું ઓપનિંગ સેરેમની કરવામાં આવી. એમાં લગભગ અંદાજે 50થી 60 મહેસાણા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી લોકો ઉપસ્થિત રહ્યા. બેંક ઓફ બરોડા, બરોડા ગુજરાત ગ્રામીણ બેંક, નાબાર્ડના એજીએમ રાહુલ પાટીલ શ્રી અને અન્ય સિનિયર સિટીઝનો વગેરે લોકો ઉપસ્થિત રહ્યા અને વિભાજન વિભીષિકાનું સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી જે એક્ઝિબિશનના ભાગરૂપે જે સ્લાઇડ્સ જે એમને મોકલવામાં આવી છે પ્રદર્શન તરીકે, એ સ્લાઇડનું પ્રદર્શન કરવામાં આવ્યું. ઉપસ્થિત દરેક લોકોએ પ્રદર્શનને જોયું, એ લોકોના પ્રત્યુત્તર પણ લાગણીશીલ હતા અને આ વિભાજન વિભીષિકાના જે દિવસની સ્મૃતિના ભાગરૂપે જે અહીં ઘડી સૌએ જોયું એ સૌના હૃદયને સ્પર્શી ગયું. આ પ્રદર્શન સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી બેંક ઓફ બરોડા, આરસેટી બિલ્ડિંગ, ફતેપુરા બાયપાસ સર્કલ, આ 3 દિવસ માટે ખુલ્લું છે. તો મહેસાણાની જનતા અને મહેસાણાના દરેક સરકારી અને પ્રાઇવેટ ડિપાર્ટમેન્ટોને નમ્ર વિનંતી છે કે આ પ્રદર્શનમાં આવે અને આ પ્રદર્શનને નિહાળે.
છે. મારું નામ પરમાર કિરણબેન છે. બેંક ઓફ બરોડા દ્વારા વિભાજક વિભીષિકા સ્મૃતિ દિવસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો છે. કાર્યક્રમ માટે આવેલા છીએ. અહીંયા આવીને અમને જે આઝાદી પહેલા 14 ઓગસ્ટે જે વિભાજન થયું તેની અંદર જે કરુણ દ્રશ્યો યોજાયા એના વિશે અમે બધા માહિતગાર થયા છીએ. એના વિશે સાંભળેલું ખરું, પણ આ રીતે ઊંડાણપૂર્વક અમે સમજ્યા નહોતા અને અહીંયા આવીને આ જે પોસ્ટરો દ્વારા જે સરે સમજાવ્યું એ દ્વારા ખ્યાલ આવ્યો કે એ વખતે કેવા કરુણ દ્રશ્યો હશે, એના વિશે અમે માહિતગાર થયા. તેના માટે અમે દેના આરસેટી, બેંક ઓફ બરોડા, જેને આ કાર્યક્રમ યોજ્યો છે તેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.
મારું નામ જોશી જાહ્નવી છે. હું વિસનગરથી બિલોંગ કરું છું. આજે મહેસાણા જિલ્લામાં બેંક ઓફ બરોડા દ્વારા આજે એક સારો એવો પ્રોગ્રામનું આયોજન આવ્યું છે. તો આ પ્રોગ્રામનું નામ છે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ, જે 14 ઓગસ્ટના દિવસે આપણે ઉજવીએ છીએ, 15મી ઓગસ્ટના દિવસના પહેલાં. તો આ પ્રોગ્રામમાં બહુ એવી બધી માહિતીના દર્શાવવામાં આવ્યું છે કે જે આપણને આપણા પૂર્વજો દ્વારા ખબર હતી ના એવા પણ હશે કે જેને ખબર નથી. આપણા પૂર્વજોએ શું શું સિચ્યુએશનો, શું શું એમને ડિફિકલ્ટીઓ, તકલીફો, શું શું એમને ફેસીસ કરી છે, એ બધી જ તકલીફો અહીંયા આયોજન દ્વારા કહેવામાં આવી અને સારું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તો હું મહેસાણા જિલ્લાની બધી પબ્લિકને એવું કહેવા માંગુ છું કે બીઓબી આરસેટી મહેસાણા, તમે બધા આવો, તમારા ફેમિલી સાથે આવો, તમારા ફ્રેન્ડ સર્કલ સાથે આવો અને આ જે પ્રોગ્રામ અહીં કરવામાં આવ્યો છે એ પ્રોગ્રામ 3 દિવસનો છે. એ પ્રોગ્રામનો ટાઈમ છે સવારે 10થી લઈને સાંજના 5 વાગ્યા સુધી. તો હું બધાને એવું કહેવા માંગુ છું કે તમે આ પ્રોગ્રામનો લાભો લો અને જે આપણી હિસ્ટ્રી છે એ હિસ્ટ્રીને તમે એક નવું માળખું આપો અને આ માળખાને તમે તમારા છોકરાઓ સાથે પણ તમે એમને કહો કે આપણા પૂર્વજો અને આપણા ફેમિલી મેમ્બર્સે કેટલું સ્ટ્રગલ કર્યું છે એમની લાઈફમાં. Thank you.